ભાવનગરમાં શીતળા સાતમના પાવન પર્વ નિમિત્તે માતાજીના દર્શન સાથે ભાથીગઢ મેળાનો પ્રારંભ. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગરમાં શીતળા સાતમના પાવન પર્વ નિમિત્તે ભાથીગઢ લોકમેળાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. શહેરના ઘોઘા રોડ પર આવેલા શીતળા માતાજીના મંદિર ખાતે આ ભાથીગઢ લોકમેળો યોજાયો છે. સાતમ નિમિત્તે શીતળા માતાજીના દર્શન કરવા માટે ભક્તોની ભારે ભીડ ઉમટી પડી હતી. વહેલી સવારથી જ મોટી સંખ્યામાં લોકો માતાજીના દર્શને આવી રહ્યા છે. ભાવિક ભક્તોએ માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. આ લોકમેળામાં બાળકોથી લઈને મોટેરાઓ માટે આનંદ પ્રમોદ માટે રાઇડ્સ, રમકડા અને ખાણીપીણા સ્ટોલ પણ ગોઠવવામાં આવ્યા છે.
ત્યારે આજના પવિત્ર દિને હરેશભાઈ તેમજ તમામ કાર્યકર્તા ભાઈઓ અને માને તે એક માનતા હોય છે, તમારે કાંઈ પણ
આપણો નંબર આવતો હોય છે. ટીમને ખૂબ ખૂબ અભિનંદન.
ભરતભાઈ, આજે શીતળા સાતમનો મેળો યોજાય છે, કેવી વ્યવસ્થા અને કેવું લોકોનો ઉત્સાહ?
આજે શીતળા સાતમના તહેવારે ભાવનગર શહેર અને જિલ્લામાંથી ખૂબ મોટી સંખ્યામાં ધર્મપ્રેમી ભાઈ બહેનો માતાજીના દર્શન માટે પધારતા હોય છે. આ આપણા શહેર જિલ્લાનું આસ્થાનું ખૂબ મોટું પ્રતીક એવું આ શીતળા માતાનું મંદિર છે. આવડો મોટો મેળો શીતળા સાતમના તહેવારે ભાવનગર શહેર જિલ્લામાં બીજે કોઈ જગ્યાએ ભરાતો નથી અને દર્શને પણ કોઈ એટલા બધા જતા નથી. પણ અહીંયા મંદિરની ખૂબ વિશેષતા છે, કેમ કે આ 150 વર્ષ જૂનું મંદિર છે. ખૂબ મોટી સંખ્યામાં ધર્મપ્રેમી ભાઈ બહેનો વહેલી સવારથી મોડી રાત સુધી દર્શન કરવા આવે છે. તેમજ ગત વર્ષે જેમના ઘરે પારનું બંધાણું હોય તે એમના સંતાન દીકરી દીકરાના માતાજીના દર્શને લાવે છે. તેમજ આપણે રાંધણ છઠના દિવસે ટાઢું થેપલા, લાડવા, મોહનથાળ જે રાંધ્યું હોય છે એ અહીંયા લાવીને પરિવારો જમે છે. આ આપણી ખૂબ ધાર્મિક આસ્થાનું પ્રતીક છે. તેમજ આ વિસ્તારમાં ભાતીગળ લોકમેળાનું આયોજન કરવામાં આવે છે, જેમાં આપણા નાના પરિવારો હોય, નાના સમાજ હોય, રોજે રોજનું કરી ખાતા હોય, એ પરિવારો 100-200 રૂપિયા કે 150 રૂપિયામાં અહીંયા ચકડોળથી એવી નાની નાની રાઇડ્સો છે, રમકડા છે, તો એના બાળકોને પણ આનંદ કરાવી શકે, એ ખૂબ મોટી એક વિશેષતા છે. તેમજ તમે મંત્રેશથી અહીંયા સુધી આવો તો તમને વિનામૂલ્યે ચાની વ્યવસ્થા, શરબત, પાણી, પ્રસાદી, આવું બધું આપણી આ ભાવનગરની ધરતી ઉપર જ થઈ શકે. આપણે જેમ ચાર ખૂણે માતાજી બેઠા, એમાં એક આ શીતળા માતાનું મંદિર છે. શીતળા સાતમ મહોત્સવ સમિતિ દ્વારા મારા સાથી પ્રમુખ ઉદયભાઈ મકવાણા અને મારા પૂર્વ પ્રમુખ દીપસીભાઈ સોલંકીને પણ આજે યાદ કરવા ઘટે, કેમ કે આ અમારી ટીમ છે. વર્ષોથી ખૂબ સારી રીતે અહીંયા અનિલસિંહ ગોહિલભાઈ, જગજીવનભાઈ યાદવ, પાર્થભાઈ ભટ્ટ સહિત ખૂબ સારી રીતે લોકોને અવ્યવસ્થા ન થાય એટલા માટે અમારી શીતળા સાતમ મહોત્સવ સમિતિ સતત સેવા કાર્યરત છે. આજે શીતળા સાતમના તહેવારે અને 15મી ઓગસ્ટના રોજ તમામ નગરજનોને, ધર્મપ્રેમી ભાઈ બહેનોને ખૂબ ખૂબ શુભકામનાઓ.
શીતળા સાતમના પાવન પર્વને કારણે સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું છે. આ સાથે જ આ લોકમેળો પણ આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. વધુ સમાચાર અને અપડેટ માટે આપ જોતા રહો BE news. નમસ્કાર.